નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. મિત્રો, તમે જોશો કે આજુબાજુ અને શહેરી વિસ્તારોમાં પ્રદૂષણ વધારે થાય છે. તે અંગે આજે દિલ્હીની વાત કરીએ કે દિલ્હીમાં દિવસે ને દિવસે પ્રદૂષણ કયા પ્રકારનું જે છે તે તેજ પકડ્યું છે. દિલ્હીમાં દિવસે ને દિવસે વાયુ પ્રદૂષણમાં વધારો થયો છે. આ વાયુ પ્રદૂષણ નિયંત્રણ કરવા માટે અનેક પ્રશ્નો ઊભા થયા છે. નરી આંખે જોવા મળે છે કે દિવસે ને દિવસે દિલ્હી વાયુ પ્રદૂષણના સકંજામાં ઘેરાતી જાય છે. જો આ પ્રદૂષણ પર નિયંત્રણ ના કરવામાં આવે તો આવનારા દિવસોમાં દિલ્હી માટે ખતરો સાબિત થઈ શકે છે. આ એક ગંભીર બાબત છે. આ દરમિયાન દિલ્હીના પર્યાવરણ મંત્રી manjindar sirshaએ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ઉપર નિશાન સાધતા કહ્યું છે કે અમારી સરકારને પ્રદૂષણની બીમારી આમ આદમી પાર્ટીના કારણે વારસામાં મળી છે. આમ આદમી પાર્ટીના લોકોએ દિલ્હીમાં પ્રદૂષણ ફેલાવ્યું છે અને એ જ લોકો આજે પ્રદૂષણ સામે સરકાર સામે વિરોધ કરી રહ્યા છે. આ ઉપરાંત જાહેરાત કરી છે કે જે વાહનો પાસે pollution under control PUC certificate ના હોય એવા વાહનોને ડીઝલ કે પેટ્રોલ નહીં મળે. આ નિયમનું ઉલ્લંઘન કરનારા વાહન માલિક અને પેટ્રોલ પંપ સંચાલક વિરુદ્ધ કડક કાર્યવાહી પણ કરાશે. આ ઉપરાંત દિલ્હી બહારથી આવતા BS6થી નીચેના તમામ પ્રકારના અંગત વાહનોને દેશની રાજધાનીમાં પ્રવેશ મળશે નહીં. એટલે આ દિલ્હીને પ્રદૂષણમાં નાખનાર આમ આદમી પાર્ટી છે તેવું પર્યાવરણ મંત્રી manjindar sirshaએ નિશાન સાધ્યું છે. આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.